નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે 4 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગાય આધારિત ખેતી અને ગોબરની વસ્તુઓથી આફ્રિકાથી આવેલ વ્યાપારી અને કૃષિ અધિકારી પ્રભાવિત થયા અને આફ્રિકામાં પણ ગાયોની સ્થાનિક ઓલાદની માવજત કરાશે તેવી વાત કરી. આફ્રિકી દેશ કોંગોના લિમ્બાસા શહેરથી બિઝનેસમેન નગવેજ કબાસ અને એગ્રીકલ્ચર વિભાગના અધિકારી કામ્બામ્બા મુઝિમ્બા નામના બે મિત્રો પોતાના કામથી gujarat અને કચ્છની મુલાકાતે આવતા કોંગોમાં વસવાટ કરતા એક સ્થાનિક ભારતીય માધ્યમે નાની નાગલ પર અંજારના નીલકંઠ ગૌ વિજ્ઞાન કેન્દ્રના સંચાલક અને ગૌપ્રેમી એવા મેઘજીભાઈ હિરાણીની મુલાકાતે જઈ ચડતા ત્યાં થતા પદ્ધતિસરના ગૌપાલન, ગાય આધારિત ખેતી અને અસંખ્ય ગોબર અને પંચગવ્ય ઉત્પાદનો જોઈને દંગ રહી ગયા હતા. નોંધનીય છે કે કચ્છના ગૌપ્રેમી મનોજભાઈ સોલંકી દ્વારા ગાયના ગોબરમાંથી બનેલ ટીકડી, ચિપ્સ મોબાઈલના નુકસાનકારક રેડિયેશન અવરોધક તરીકે પેટન્ટ થયેલ છે. મેઘજીભાઈ દ્વારા એ ગોબર ચિપ્સનો આ હબસી લોકો ઉપર કરવામાં આવતા રીતસર જાદુ થયો હોય એટલા પ્રભાવિત થઈને તરત જ એ ચિપ્સ પોતાના મોંઘાદાટ મોબાઈલ પાછળ લગાડી દીધેલ અને પોતાના પરિવાર અને મિત્રોને ભેટ આપવા માટે પણ જથ્થો ખરીદી લીધેલ. કેન્દ્રમાં બનતી શુદ્ધ ગાયના દૂધની સ્વાદિષ્ટ કુલ્ફીનો સ્વાદ પણ બે આફ્રિકી મિત્રોને ખૂબ ગમ્યો હતો. નીલકંઠ ગૌ વિજ્ઞાન કેન્દ્રના માધ્યમે સમજાયેલ દરેક પ્રદેશના સ્થાનિક ગૌવંશનું મહત્વ જાણી ને બંને મિત્રોએ દુઃખ વ્યક્ત કરેલ કે અમારા દેશમાં પણ એક સમયે લાખોની સંખ્યાનું તાજું દૂધ આપતો સ્થાનિક ગૌવંશ હવે લુપ્ત થઈ ગયો છે અને આખા દેશને વિદેશથી આયાત કરેલ પાઉચ અને પાવડરનું દૂધ પીવું પડે છે. આ કેન્દ્રની મુલાકાત દરમિયાન ગોબર ઉત્પાદનની વિસ્તૃત માહિતી સાથે વાડીમાં રહેતા મેઘજીભાઈના પરિવારની ભારતીય જીવનશૈલી, ખાનપાન વગેરે નિહાળીને બંને મિત્રો ખૂબ પ્રભાવિત થયા હતા અને પોતાના સહજ પ્રતિભાવમાં જણાવેલ કે kutch સહિત જ્યાં પણ આવા પ્રયોગો થાય છે તેને પ્રોત્સાહન મળવું જોઈએ અને સૌએ ખોટી આધુનિકતામાં ન અંજાઈ દેશી ગૌવંશ બચાવવા સાથે પોતપોતાની શુદ્ધ પરંપરા ટકાવી રાખવી જોઈએ અને તો જ પ્રકૃતિ અને પર્યાવરણ બચશે. અહેવાલ રામજી વેલાણી, સુખપર.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.